સમાચાર સામે આવી રહ્યા છે તેના પર નજર કરીએ. IFFCOની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત બાદ ભાજપમાં જાણે કે ભડકો થયો છે. જી હા, રાદડિયાની જીત બાદ ભાજપનું બીજું જૂથ મેદાને આવી ચૂક્યું છે. રાજકોટ ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે માંગ કરી. જિલ્લા ભાજપ પ્રમુખે પહેલા અમારા સામે પગલાં લીધા હતા, હવે આમની સામે પગલાં લે તેવું નસીત દ્વારા કહેવામાં આવ્યું છે.
ડેરીના ભ્રષ્ટાચાર સામે હાલતી ત્યારે અમે દિલીપભાઈ સંઘાણીને સહકાર મંત્રી તરીકે રજૂઆત કરવા ગયા, ત્યારે અમે રજૂઆત કરીને જેવા રાજકોટ ન પહોંચ્યા ત્યારે ડેરીના સંચાલકોને ખબર પડી ગઈ કે આ લોકો અમારી વિરુદ્ધમાં આવી રજૂઆત કરવા ગયા છે અને એના કોઈ પગલાં ન લેવાના, તો આ પણ ઈલું ઈલું છે. ત્યાર પછી હું હાઈકોર્ટની અંદર ગયો, ત્રણ પિટિશનો કરી અને ત્યારે મને જયેશભાઈ રાદડિયા સાહેબે એમ કીધું કે આ પિટિશન પાછી ખેંચવાની છે, એ પાછી ખેંચી લીધી. પાટીલ સાહેબને મારી બીજી વિનંતી છે કે ગુજરાતની અંદર જે સહકારી સંસ્થાઓ છે એની અંદર જેમ રાલો સંઘની અંદર ત્રણ પ્રતિનિધિઓ મૂકવામાં આવે છે અને મૂક્યા છે અત્યારે, એવું જો નિષ્ઠાવાન કાર્યકર્તા અને પ્રમાણિક કાર્યકર્તાઓને દરેક મોટી સંસ્થા ગુજરાતની સહકારી એમાં ભારતીય જનતા પાર્ટીના સરકારના પ્રતિનિધિ તરીકે જો મૂકવામાં આવે તો જે લોકો ઉંદેડાની જેમ આડાહાવરા જાય છે એનો કેટલો વર આવે છે અને પાર્ટીનું કેટલું માને છે એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. બીજી મારી સરકારને અને પાટીલ સાહેબને વિનંતી છે કે જે સહકારી સંસ્થાઓની અંદર ક્યાંય ભ્રષ્ટાચારની અથવા તો કોઈ કૌભાંડની તપાસો ચાલુ હોય તો એ તપાસો નિષ્પક્ષ રીતે, ન આની બાજુ કે ન આની બાજુ, નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે. તો આ બધા જ મુદ્દાઓ જ્યારે પાર્ટીને નુકસાન થયું છે તો પાર્ટીને નુકસાન કરવાવાળાને અને પાટીલ સાહેબ આની ઉપર શિસ્ત ભંગના પગલાં લે, જેના હોદ્દા હોય એના છીનવી લે, જેમ હું ભોગ બન્યો છો એવો ભવિષ્યમાં કોઈ ભોગ ન બને અને જે મતદારોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે, પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે, એ બધા જ ઉપર શિસ્તભંગના પગલાં કાલથી જ લેવાય. જેમ મારી મારો જ્યારે પાંચ કલાકનો સમય નહોતો લેવાનો તો આમાંય પણ હવે પાંચ દિનનો સમય ન લેવાય. હું એવી પાટીલ સાહેબને વિનંતી કરું છું અને પાટીલ સાહેબને ફરીવાર અભિનંદન આપું છું કે તમે જે ઈલું ઈલું હતું એને તોડવાનું કામ કર્યું છે, હવે વધારે જે ઈલું ઈલું હજી થોડું ઘણું બચ્યું છે એને પણ તોડવાનું કામ કરો ઈલું ઈલું, એવી મારી વિનંતી છે.
બાબુભાઈ, તમે જે રીતના વાત કરી કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, રજૂઆત કરી, તો આ ભ્રષ્ટાચાર કોણ કરી રહ્યો છે?
જે ત્યાંના હોદ્દેદારો છે, જ્યાં બેઠેલાઓ છે એ ભ્રષ્ટાચાર કરે, જે સંચાલકો હોય તે, જે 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 સંચાલકો છે, જે હું આખા ગુજરાત લેવલની, હું કોઈ પર્ટિક્યુલર કોઈ કોઈ માણસના ફેવરમાં,
કોણ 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 આમાં? એટલે એટલે તમે માનો છો ને કે ભાજપ જ ભ્રષ્ટાચાર કરે છે, ભાજપના નેતાઓ?
એટલે ભાજપ કોંગ્રેસીકરણ જે થઈ ગયું છે ને અમુક લોકો આવી ગયા છે એમાં હજી ક્યાંક ક્યાંક ભ્રષ્ટાચાર છે.
એટલે કોંગ્રેસના નેતાઓ આવેલા ભ્રષ્ટાચાર કરે છે ભાજપના મૂળ?
હા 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 કોંગ્રેસ કોંગ્રેસના આવેલા લોકો ભ્રષ્ટાચાર વધારે કરે.
ભાજપમાં અત્યારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
હા, અમુક અમુક સંસ્થામાં ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે.
લેવાની તમે વાત કરી રહ્યા
હા હા, સો ટકા એમની એમની વિષય લેવા એમના વિષય લેવા જોઈએ પગલા.
જયેશભાઈએ તો પોતાનું એક વોટ રાખ્યો છે અને ભલે મેન્ડેટની વિરુદ્ધ કામ કર્યું છે, પરંતુ એને પોતાની શક્તિ બતાડી છે. આપ આ સમગ્ર પ્રક્રિયાને કઈ રીતે માનો?
શક્તિ તો અમારી હતી, સોળમાંથી બાર ડિરેક્ટરો અમારી સાથે હતા, તો શક્તિ તો અમે ન બતાડી, કારણ કે અમે માની છીએ કે પાર્ટી અમારી મા બાપ છે, પાર્ટી અમને મોટા કર્યા છે. હું તમારી સામે બેઠો છું એ પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પાર્ટીના કારણે બેઠો. મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય નહોતા, આજે પણ હું ખેડૂત છું, ગામડે રહું છું.
બાબુભાઈ, તમારી વિરુદ્ધ શું કાર્યવાહી થઈ હતી? પહેલેથી માંડીને વાત કરો.
મારી જ્યારે રાજકોટ લોધિકા સંઘની ચૂંટણી ચેરમેન વાઇસ ચેરમેનની પતી ગઈ અને ત્યાર પછી ઠરાવોમાં અમને ઠરાવોમાં વિરોધ કરવો એ દરેક ડિરેક્ટરનો અબાધિત અધિકાર હોય છે. ત્યારે જે ત્રણ ઠરાવો એમાં અમને નહોતા ગમતા, એ ઠરાવોની અંદર અમારો વિરોધ હતો કે અમને નથી ગમતું એટલે આમાં અમે તમારી હારે નથી. એટલે એમાંથી બધા જિલ્લા ભાજપથી માંડી પ્રભારી માંડી બધા એની સામે વ્હીપ લઈ આવ્યા કે આ લોકોને વિરોધ કરવા નથી દેવો. એટલે વિરોધ અમે લેખિતમાં આપ્યો, એટલે મિટિંગ ચાલુ થઈ, મિટિંગ પૂરી થઈ એટલે અમે ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ <clears throat> મિટિંગમાં હાજર હતા. એટલે અમે જિલ્લા ભાજપના પ્રમુખને પૂછીને નીકળ્યા કે ભાઈ હવે કાંઈ ન હોય તો અમે નીકળી. એટલે અમે બહુમતી સભ્યો ત્યાંથી નીકળી ગયા. અને ત્યાર પછી દસ ને ઓગણસાઠ મિનિટે દસ ને અઠાવન મિનિટે મારા વોટ્સઅપમાં મેસેજ આવે છે કે આ વ્હીપ છે અને આ વ્હીપનો અનાદર કર્યો છે, આમાં તમારે અનાદર નહોતો કરવાનો. મને વ્હીપ મોકલો. જો ચાલુ મિટિંગે અમે વ્હીપ આપ્યો હોત તો અમે વિરોધ નહોતા કરવાના. અને સાંજના છ વાગે મારો રાજકોટ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે મને હોદ્દામાંથી દૂર કર્યો. આ પ્રક્રિયા મારી ઉપર થઈ. તો અમે તો ઠરાવમાં કર્યો, તો અમે કોઈ પાર્ટીના સિમ્બોલ, અમે પાર્ટીના મેન્ડેટનો વિરોધ નહોતો કર્યો, ચેરમેનમાં વિરોધ નહોતો કર્યો. તો આ તો આખા પાર્ટીને ગુજરાત દેશ લેવલની સંસ્થામાં પાર્ટીના મેન્ડેટને હરાવ્યો છે, એની સામે
આ લડતમાં તમે એક છો કે બીજા કોઈ તમારી સાથે કોણ કોણ છે?
આ આ લડત નથી. આ જે મારી વ્યથા છે, મારી સાથે અન્યાય થયો છે, એની સામેનું રિએક્શન છે. જે મારી સામે જે કાર્યવાહી થઈ, તો હું એ ઈચ્છા રાખું કે નાનો કાર્યકર્તા હોય, કોઈ મોટો કાર્યકર્તા હોય, પાર્ટીની સિસ્ટમ છે એ બધા સાથે સરખી હોય, તો મારી સાથે કાર્ય જે જે કાર્યવાહી કરી એ અન્ય લોકો ઉપર પણ, પાર્ટીના કદાવર નેતા હોય તો એમની ઉપર પણ પગલાં લેવા જોઈએ. નહીતર નકર મને મારો પાછો હોદ્દો આપવો જોઈએ અને મને ચેરમેન પદ આપવું જોઈએ.
એટલે પાટીલ સાહેબે જે અત્યાર સુધીમાં જે મેન્ડેટ પ્રથા લાવ્યા છે એનાથી સહકારી ક્ષેત્રે આગેવાનોને ફાયદો કે નુકસાન?
અમુક આગેવાનો નુકસાન હશે, ઓલ ઓવર કાર્યકર્તાઓને ફાયદો છે કે સંસ્થામાં બેઠા છે. અને ઘણીવાર <clears throat> Patil સાહેબને જે તે ભૌગોલિક પરિસ્થિતિનો ખ્યાલ ન હોય તો કોઈ પાર્ટીના આગેવાનો એ ગેરમેન,
હા બાબુભાઈ, તમે જે વાત કરી એમાં તો પાર્ટીમાં જ ડબ ઈલું ઈલું હોય એવું લાગે છે. તમારી વિરુદ્ધ અલગ કાર્યવાહી, બીજામાં અલગ કાર્યવાહી, આ તો પાર્ટી જ તમારી સાથે ઓલું કર્યું એવી વાત.
એટલે હું એ પાર્ટીને વિનંતી જ કરું છું પાટીલ સાહેબને આપના માધ્યમથી કે મારી ઉપર કાર્યવાહી કરી એવી જ્યારે આખા ગુજરાતમાં જે લોકોએ પાર્ટીને બદનામ કરી છે એમની ઉપર પણ કાર્યવાહી થાય.
તો
ઊભો તો રે, ઊભો તો રે, પણ બધાને કરવાનો છે.
આ બાબુભાઈ, આ બાબુભાઈ બે મિનિટ આવતા રહ્યો તો ડિબેટમાં બેસાડજો. બે મિનિટ.
તો આપને જણાવી દઈએ, રાદડિયાની જીત બાદ જાણે કે ભારતીય જનતા પાર્ટીમાં ભડકો થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે. બાબુ નસીત દ્વારા, જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તેમના દ્વારા સીધા આક્ષેપો લગાવવામાં આવ્યા. સહકારી ક્ષેત્રમાં જાણે કે બે જૂથો વચ્ચે વિખવાદ હવે સપાટી પર આવી ગયો હોય, પાર્ટીને નુકસાન કરાવવાવાળા સામે પગલાં લેવાની માંગ બાબુ નસીત દ્વારા કરવામાં આવી છે. પાટીલ સાહેબે એલું એલું તોડતા અભિનંદન આપ્યા. બિપિન ગોતાને હરાવનાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તેમણે કહ્યું કે જો અમે આ પ્રકારનું કોઈ પગલું ભર્યું હોય તો અમને સસ્પેન્ડ કરી દેવામાં આવે અથવા અમારા વિરુદ્ધ પગલાં લેવામાં આવે છે. તો હવે રાદડિયા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ લડ્યા હતા, તો પછી તેમની વિરુદ્ધ કોઈ પગલાં કેમ નથી લેવામાં આવી રહ્યા? પાર્ટીને જે નુકસાન કરતા છે તેમની વિરુદ્ધ પગલાં કેમ નથી લેવામાં આવી રહ્યા? આ સવાલો બાબુ નસીત દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના એક જૂથ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ, રાજકોટ ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે માંગ કરી છે કે પાર્ટી માટે જે નુકસાનકારક છે તે લોકો સામે પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. જલ્દીથી તેમને વિરુદ્ધ પગલાં લેવામાં આવે. અમારા સામે પગલાં લીધા હતા, હવે આમની સામે પગલાં પણ લેવામાં આવે. રાદડિયાની જીત બાદ બાબુ નસીત હવે સામે આવી ચૂક્યા છે અને બળવો પોકારી રહ્યા છે. તેમનું કહેવું છે કે જો અમારી સામે પગલાં લેવામાં આવ્યા હતા તો આ લોકો સામે પગલાં કેમ નથી લેવામાં આવી રહ્યા? આપને જણાવી દઈએ, જયેશ રાદડિયા જેઓની જીત થતા હવે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ ભાજપમાં ઉકળતો ચરુ, જેમાં એક બાદ એક નેતા હવે સામે આવી રહ્યા છે અને પોતાનો રોષ, પોતાની નારાજગી પ્રગટ કરી રહ્યા છે. આપે રાજકોટના અગ્રણી નેતા બાબુ નસીતને સાંભળ્યા. તેમનું કહેવું છે કે પાર્ટીને નુકસાન કરવાવાળા સામે પગલાં કેમ નથી લેવામાં આવી રહ્યા? સહકારી ક્ષેત્રમાં બે જૂથો વચ્ચેના વિખવાદ હવે સપાટી પર આવી ગયા હોય તેવું સ્પષ્ટપણે.